મિત્રો, અત્યારે ભાવિ ભક્તો જો હાલીને જાય છે.
કેટલા બધા કેટલા બધા જાય છે.
હે, હા, વાંચી નદી આવે છે, કેટલા બધા હાલીને જાય છે. સચિનભાઈ ને સંદીપ કાકા અત્યારે આગળ હાલે છે. જો સંદીપ કાકા, હાય કરજો, હાય. હા, આમ મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ આપણે સવારના ચાર વાગ્યાથી શરૂઆત કરી છે. કેમ કે અરે ચાર તો નહીં, આપણે ચાર વાગે જાગ્યા હતા, અત્યારે પાંચ વાગી ગયા છે. કેમ કે આપણે જવાનું છે ત્યારે ભૂતેશ્વર હાલીને. ચાલો મિત્રો, અત્યારે જાવી. હું, નિધિ અને સચિનભાઈ અને સંદીપ કાકા, અપુ કાકા અને મારા કાકી જવાના છે હાલી. હાલો તો મિત્રો જાવી. મિત્રો, હું ને નિધિબેન ને સચિનભાઈ તો નીકળી ગયા છે ભૂતેશ્વર હાલીને જવા. હવે સંદીપ કાકાની આગળ છે, એ આપણી વાટે છે, તો આપણે ના જ આવીએ અત્યારે.
બધાને જય મા meldi.
આજે રવિવાર છે ને. મિત્રો, અત્યારે સંદીપ કાકાના ઘરે પહોંચી ગયા છે. આ ભાવ કાકી હાલીને જવાનું છે અત્યારે. જો તૈયાર થઈને આવી ગયા. અપુ કાકા, અપુ કાકા આવે છે, એને યાર તમને રોડની વચ્ચે મળી જઈશ.
આવે છે.
હાલો, હવે તો આપણે તો હવે શરીર આવશે. હવે મિત્રો, આપણી સાથે અપુ કાકા આવી ગયા છે અને અત્યારે રોડ હાઈવે પકડી લીધો છે. હવે કેટલું બાકી કાકા, અહીંથી કેટલું હાલવાનું કહી દો ઓડિયન્સને. પંદર કિલોમીટર હાલવાનું છે, તમને મજા આવશે. અત્યારના વાગ્યા છે પાંચ એવું વાગ્યું છે, અને પંદર કિલોમીટર. હે, સાડા પાંચ છે, સાડા પાંચ છે.
પાંચ સવા પાંચ છે.
રોડ વચ્ચે ને ધ્યાન રાખવું પડે. મિત્રો, આપણે અત્યારે ભૂતેશ્વર જતો છે તો જોવો અખ્યાણ આવી ગયું છે વચ્ચે શીતળામાં એ. મિત્રો, અત્યારે જો સંદીપ કાકા અત્યારે પાર્લેજી બિસ્કીટ ખવડાવશે કૂતરાને, તો અત્યારે ખાય છે. હાલો તો મિત્રો, આવો તો મળતા જ રહે કા બેન. જો આવડે તો નકરું જબલું જ લઈ લીધું છે આખું. એમ કે કૂતરા જો એક સામે બીજું છે, આ વાટે હોય અમારે.
બધા બેઠા હોય એને વિચાર
જો હમણાં આગળ છે જ તે, આપણે એને આગળ જ આવી કૂતરું. આને ખવડાવજો બેન. ચા બેન આવ્યો. હાલે જો આયા પાછું દઈ દે, આને ખાઈ દે.
ઓલા દઈ દઉં એને રહ્યો આ તો દે.
હવે આ બીજું આવ્યું. આયા આ લાઈનમાં લાઈનમાં ઊભો તો હોય ત્યાં લગી ભૂતે નો પગે ને ત્યાં લગી.
અલે આયો આયો આયો.
જા બેન આવકારો આપે છે.
અલે
અને આ ભાઈ દોડતા દોડતા આયા. ઇતનું સા ઓખા જાયગા.
ભાગ મળો છે.
હરખાઈ હરખાઈ નો ભાગ મળવો જોઈએ ભાઈને.
હેડ ભૂતેશ્વર પહોંચું ત્યાં લગી આ બધાને દેતા જાય.
હે મિત્રો, અત્યારે ભાવિ ભક્તો જો હાલીને જાય છે.
કેટલા બધા કેટલા બધા જાય છે.
હે આ વાંચી હજી આવે છે, કેટલા બધા હાલીને જાય છે. આપણે અત્યારે મિત્રો અગવાડા પડી ગયા છે. આજે ગરમી તો ફૂલ છે, જો ફૂલે ફૂલ. ખાસ અપુકા કેવી ગરમી છે?
સવાર છે તોય કેટલી ગરમી.
ફૂલ હજી તો લાગશે હજી થોડીક વાર.
ફૂલ છે ને.
એમ નહીં, સવાર છે તોય કેટલી ગરમી છે.
તો
અત્યારના કેટલા વાગ્યા છે?
અમારા કાકી અત્યારે હાલીને આવે છે.
છ વાગ્યા, ફીટમ ફીટ છ વાગ્યા
કરતો રાઈટ છ વાગ્યા, જો રાઈટ છ વાગ્યા છે.
તોય એટલી ગરમી થાય.
સચિનભાઈ ને સંદીપ કાકા અત્યારે આગળ હાલે છે. જો સંદીપ કાકા હાય કરજો, હાય. હા, આમ રિવર્સ તો મરો. એ કાકા રિવર્સ નથી મારો. આજે તો ભૂતેહરે જવું છે વહેલા. હે મિત્રો, તમે જોઈ શકો છો કેટલા ભાવિ ભક્તો હાલીને જાય છે અત્યારે. જો ઠેઠો ઠેઠ લગી લાઈન જ છે. હા સંદીપ કાકા, અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તો કેવું મસ્તનું લોકેશન છે. અત્યારે સવાર પડી ગઈ. જો સુરત દાદા આવી ગયા. ક્યાં સવાર તો ક્યાં નહીં પડી ગઈ, સાડા છ ને પાંચ થાય એટલે એટલે જ તે સવાર કહેવાય.
સવાર તો ક્યારની પડી ગઈ, સાડા છ ને પાંચ થઈ.
અને બહુ ગરમી છે. કા સંદીપ કાકા, બહુ ગરમી છે ને ભાઈ? હે લોકેશન કેવું મસ્તનું છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે સુરત દાદા દેખાડે. આ કાકા શું કહેવાય? આ આ શું કહેવાય? આ કયો રસ્તો કહેવાય? અવાણિયાનો. જો આ પુલ છે અવાણિયાનો છે. અને અહીંયા પહોંચી ગયા આપણા કા સંદીપ કાકા. હવે કેટલું આગું છે અહીંથી?
હજી કેટલા આગળ છે જો, ઘણું આઘું છે.
જો કેટલા બધા ભાવિ ભક્તો જાય છે. જો હે સેલ્ફી પાડે છે. અમે
આપણે ફોટો પાડ લે. હાલો.
આપણે ફોટો પાડી લેવી છીએ. ચાલો મિત્રો, અત્યારે અડધે રસ્તે પગી ગયા છે. કા આપુ કાકા?
હા, હવે ત્રણ ચાર કિલોમીટર બાકી.
ત્રણ ચાર કિલોમીટર છે. આમથી આમ અંદર જવાનું છે. કા નિધિબેન?
હા,
નિધિબેન થાકી ગયા કે નહીં? આજે કેજે. ભાવ કાકી તમે થાકી ગયા? થાકી ગયા ભાવ કાકી, થાકી ગયા. અને સંદી કાકા તો પેલે છે ને આગળ હાલે જ છે ને, હજી આગળ હાલ છે જ તે. જો
પગમાં છાલા પડી ગયા.
ક્યાં પગમાં સાલા પડી ગયા નિધિબેન ને? નિધિબેન ના પગમાં સાલા પડી ગયા. એવું સચિનભાઈ, તમને કેવું લાગે છે? હે મજા આવે? હલાઈ જાય? હલાઈ જાય. ગામડાના માણસ હોય એટલે હલાઈ તો જાય જ તે. આ થોડોક ખટારાનો અવાજ આવશે એટલે થોડું આમ આમ તેમ થાય કરી નાખજો મિત્ર.
હવે મેન ગેટે આવી ગઈ.
હવે આપણે મેન ગેટ આવી ગયા. સામે ગેટ છે ઝીરો. હે એ ઓલો અંદર જવાનો.
કોનો મેન ગેટ?
આમથી બહુ આગું પડી જાય, શોર્ટકટ છે. જો આમથી બધા હાલીને જાય છે.
હજી અંદર બહુ આઘું,
હજી અંદર અંદરથી હાલીને આમ જવાનું છે. બાઈક અંદર જવાનું હોય ને એટલે. જો અકસ્માતથી સંભવિત ક્ષેત્ર. આ અકસ્માત બહુ થાય કા સની કાકા?
મોટા મોટા
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ને અહીંથી આ ગેટ છે, અહીંથી શોર્ટકટ પડે. અહીંથી જવાનું તો બહુ આઘું પડે. કા સંદીપ કાકા?
હમ આ રસ્તો જો.
આ રસ્તો અહીંથી બહુ આઘું પડે ને આ શોર્ટકટ છે. અહીં જેને ખબર ન હોય એ અહીંથી આવી શકે છે. કા
આ ઓરું પડે.
ઓલી બાજુથી પાંચ છ કિલોમીટર થાય, અહીંથી તે ત્રણ ચાર થાય, એટલે હા ઓરું પડે.
હમ ત્રણ ચાર.
અહીંથી જો બધે બધા હાલીને જાય જ છે. આપણે અત્યારે રેસ લગાડી છે ને આપણે ફર્સ્ટ છબી. આ જો બધા વાહે છે, આપણે પેલા છબી અપુ કાકાની આગળ છે, પાછળ રહી ગયા એટલે દોડવું પડે છે. જ્યાં બધા વાહે છે મિત્રો, અહીંયા આવતા યાત્રીઓને છે ને અહીંયા પીવા માટે પાણી મેક દીધેલું છે, સુવિધા છે.
સુવિધા છે સારી.
જો આપણે અત્યારે બધા પાણી પીવા ઊભા રહી ગયા. જો સુવિધા સારી છે આમ તો. મિત્રો, જોઈ શકો છો. સંદીપ કાકા, હું છું
ભાઈબંધ દોડીને આવ્યો છો.
અમે ઓલો ભાઈ બનાવે ને એના આગળ આપણે અત્યારે જવાનું છે. એ કાલે અમે ચાંજરી ગયા હતા ને ત્યારે તે નાથી દોડીને આવ્યા છે. જો ઉતે લગીને દોડીને આવ્યા ને
હમ મહાદેવ મહાદેવ.
આપણા ખાર રેજિમેન્ટના ફૂલ કિંગ કહેવાય આ. જો અત્યારે ફોરેસ્ટ વાળા ભાઈ છે, એ ગયા છે અત્યારે. કેટલું એક એક હારે દોડીને આવો એટલે શું કહેવાય, હે પંદર કિલોમીટર.
ઠેઠ સુધી પાછો હાલીને જાય.
અત્યારે પાછો હાલીને જાય ઘર લગ્યો. કા મિત્રો, અત્યારે કંટાળી ગયા છે આપણે, પંખા પાસ થઈ ગયા ફૂલે ફૂલ. જો સંદીપ કાકા,
હમ આપડા નહીં, સામે વાહ.
આપણે આપણાને ચા હા વાહે જો માવો ખાવો પડે. બોલો,
એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ.
એકસો પાંત્રીસ ભાવનગરનો ટ્રેન છે. કા નિધિબેન ના પંખા પાસ થઈ ગયા.
નિધિબેન ના પંખા પાસ થઈ ગયા. વધારે.
ઉઘાડા પગે હાલે ને એટલે આ બધું ખૂતે. આયા તો વધારે જ થઈ ગયા, હાલતા જ નહીં, કાંઈ નહીં હો, એ હાલતા જ નહીં મિત્રો.
હાલો જ છો.
અને આપણે કેટલા આગળ હતા ને આપણે વાટે ઊભું રહેવું પડે.
કાંઈ ને
ખાસું કાંઈ નહીં, ઊભું રહેવું પડે છે તમારે, ઊભું જ રહેવું પડે. હજી કેટલું બાકી સંદીપ કાકા? એક કિલોમીટર, એક જ કિલોમીટર.
હું જો આમ જવાનું.
મિત્રો, એ જો કેવું સુમસાન છે, રાતના કોઈ દેખાતું નહીં હોય. કા
લાઈટ બાઈટ ગામડું આવી જાય તો
એ કેવી બીક લાગે. હું ચારે બાજુ બાવળિયા અને વચ્ચે આપણે
હું છું મિત્ર. રવા દો, એકલા રમો, એકલા રમો.
મિત્ર બાંધવા ગયો. જો એકલા રમો, જાઓ રમો રમો, જાઓ રમો. બાજે બોલો, અલગ ટીમનો છે.
એ અલગ ટીમમાં આવી ગયેલો.
આ મોલી સાઈડ નો આવી ગયેલો છે. કા અલગ ટીમ નો આવી ગયેલો છે.
ત્રણ બતાવી મારી જેવું
મારી જેવું છે, મારી જેવું નહીં, તમારી જેવું, મારી જેવું તો અહીંયા
કિંગડમ આવેલો છે, કિંગડમ.
સિંઘમ, સિંઘમ, બાજીરાવ સિંઘમ. કા
એમના કહેતો ધંધી ના કરો ને
ધંધી ન કરો હવે.
મિત્રો.
જાવે ને તને નળ ખોલે છે જો. હા, પાણી ભરે પાણી. તમને જોઈ શકો છો, એક વસ્તુ દેખાડું તમને. ગામડામાં સામેથી બળદ ગાડું હાલતું આવે છે. છો અત્યારે હાલીને આવે છે, ઓલામાં આવે છે બળદ ગાડું. મિત્રો હવે આપણે ક્યાં પહોંચી ગયા? ભૂતેહર પહોંચી ગયા છે. જો ભૂતેહર પહોંચી ગયા અત્યારે. મિત્રો જોઈ શકો છો, જય શ્રી મેલડીમાં ભૂતેશ્વર. અંદર જવાના છે સંદીપ કાકા, હું જઈ રહ્યા સંદીપ કાકા અંદર. જો આ એન્ટ્રેન્સ છે એની ભૂતેશ્વરની. જો અત્યારે આપણે અંદર આવી ગયા છે. જો શ્રીફળ લેવાના, બે લઈ લો ને બેન, બે શ્રીફળ આપ દે ને મોટા.
તમારે બેને વધારવાનું અલગ અલગ,
હા
હજી બે આપ.
બે લઈ લો હારા. આપણે અત્યારે લઈ લીધી શ્રીફળ. જો આપણે અત્યારે અંદર જવી, શ્રીફળ ઉતરી જઈએ, દર્શન કરી નાખીએ. હાલો મિત્રો, મિત્રો અત્યારે શ્રીફળ લઈ લીધું છે અને જો આપણે પોગી ગયા છીએ ભૂતેશ્વર. અને આપણે અત્યારે મેઘદેવી છે ચંપલા. તો સંદીપ કાકા અત્યારે વાદળી ખોલે છે. આપણે અંદર જાવી છીએ. અત્યારે અંદર વિડીયો શૂટિંગ નહીં કરવા દે. જો મિત્રો અગરબત્તી કરે છે સંદીપ કાકા. જો હવે મંદિર છે અંદર. અત્યારે નિધિબેન અત્યારે શ્રીફળ વધરે. જો મિત્રો અત્યારે નિધિબેન અત્યારે ચા પી લે છે. આપણે અત્યારે પ્રસાદી લઈ લીધી છે શ્રીફળ. જો ભાવ કાકા અત્યારે અત્યારે પોરો રહ્યો કા કાનના હાલીને આવતા હતા અત્યારે. અત્યારમાં પબ્લિક જો તમે પોરના પોરમાં સાત વાગ્યામાં અત્યારમાં કેટલું બધું પબ્લિક જો હજી તો આવે જ છે સામેથી. મિત્રો અત્યારે અપુકા મને આપણને ચાંદલો કરશે. થઈ ગયો ને મસ્તનો મસ્તનો ચાંદલો કરી નાખ્યો છે. અત્યારે આપણે જવાનું, ચાલો હવે જાવીને. મિત્રો અત્યારે દર્શન કરી લીધા છે સંદીપ કાકા એ જોઈ અત્યારે છે. હાલો હવે જવું ને આપણે, હવે ભાગશું આપણે ઘરે. અપુક્કા હજી આયાના અંદર જ છે. અત્યારે મોજા બોજા પહેલે અને આપણે અત્યારે ઘરે જાવી. કાકા અત્યારે લપ થઈ ગયા.
ક્યાં?
તો આપ લપ થઈ ખબર નહીં હું છું હે.
હોટલ ખોલ દો.
મિત્રો, અત્યારે આપણે છે ને મંદિરે છે, અત્યારે નીકળી ગયા છે. આપણે અત્યારે જવાનું છે રિક્ષામાં બેહીને. ક્યાં હવે?
અરે ક્યાં
કઈ કેવી રિક્ષા ગોતી હવે?
તો હારી ડીજે વાળી.
સારી રિક્ષા ગોતવી ને ડીજે વાળી, બાસ વાળી, બાસ વાળી રિક્ષા ગોતવાની મસ્તની. હાલ તો મિત્રો, અત્યારે આપણે જવાનું. અત્યારે બધા વૈયા છે. આ જો થાકીને તો અત્યારે બેસી ગયા છે અને આપણે અત્યારે સોડા પીવા વૈયા છે. જો સચિનભાઈ, અપ્પુ કાકા, સંદીપ કાકા અને આપણે બે
ત્રણ મસાલા એક ઓરેન્જ તરી દુલા,
તારે
હાદી સોડા હાલશે આપણે તો.
એક હાદી, બે હાદી.
ત્રણ હાદી કરી નાખો.
ત્રણ હાદી કરી નાખો.
ઝૂલાનું જોઈને.
મિત્રો, આ વ્લોગ આયોજન કરીશું, સોડા બોડા પી લઈએ. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. બાય.